કિસાન ખેડૂત બલવાન, જય જવાન. આપણે રવિવાર તારીખ નવ, હળવદ એપીએમસી કપાસ કોટન લાંબી લાઈનો. સાડા બાર વાગ્યા છે, એક વાગ્યા બાદ ગેટ ખોલવાનો છે. હળવદ એપીએમસી રવિવાર. આ દેખાય ત્યાં સુધી કિસાન કપાસ કોટનની લાઈનો છે, બહાર પણ છે હાઈવે પર. આ મગફળીના વાહનો છે, ઘણા બધા છે પાછળ. જય કિસાન. કપાસ કોટન જોઈ લ્યો, હજી બહાર પણ છે. આ ઝૂમ કરીને તમને દેખાડવામાં આવે છે ખેડૂત મિત્રો. ગેટ નંબર એક વાગ્યા બાદ જ કપાસ કોટનની આવક ચાલુ થશે રવિવારે બપોરે. કપાસના શનિવારના ભાવ રહેલા હતા એવરેજ બધી સાડા તેરસોથી પંદરસો વચ્ચેની, અને મગફળી બજાર પણ સાડા આઠસોથી સાડા બારસો વચ્ચેનું રહેલું હતું. જેવી મગફળી જેવા કપાસ. રોડ પર પણ લાઈનો ચાલુ થઈ ગઈ છે અત્યારે. જેટલો હમા એટલો જ માલ લે છે. જય કિસાન ખેડૂત બલવાન. આપણે આજે હળવદ એપીએમસીમાં કપાસ કોટન ભરીને આવ્યા છીએ. જીરામાં પણ બજાર સારું છે, ત્યાં છત્રીસોથી આડત્રીસો રૂપિયા. વરિયાળી બજાર એવરેજ પણ બધી અગિયારસોથી ચૌદસો આડેગળેની, જે જણસી ખેડૂતની તેવા ભાવ જળવાતા હોય. હળવદ એપીએમસી કપાસ કોટન લાંબી લાઈનો અંદર તો ભરચક જ છે. અત્યારે રવિવારના દિવસે બપોરે એક વાગ્યા બાદ આવક અંદર નોંધાયેલી છે. હવે એકથી જ્યાં સુધી સમય ત્યાં સુધીની આવક. ઘણા ખેડૂત મિત્રો જમ્યા સિવાય જેમાં વગેરેના બેઠા છે. ઘણા બધા ખેડૂતો છે, એવું નથી, રાહ જોઈને બેઠા છે ક્યારે ગેટ ખુલે, ક્યારે અંદર એન્ટ્રી કરીએ. ઘણા તો પણ વહેલા આવી ગયા છે સવારના. આરસીસી ગ્રાઉન્ડ પણ ખાલી છે. મહારાણા પ્રતાપમાં પહેલી ઉતરાય, પછી મોટો શેડ.
જય કિસાન. કપાસ કોટનની આવક બમ્પર હળવદ એપીએમસીમાં. ટાઈમસર માલ કપાસ કોટન ભરીને આવી જવું જેને આવવું હોય ને. બાકી આવક ફૂલ થાય બાદ તો પછી શું નિર્ણય આવતો હોય આપણને ખબર નથી, કેમ કે બહાર પણ રહેવું પડે. કપાસ કોટન પણ બમ્પર આવક છે અત્યારે, મગફળી પણ બમ્પર. આ સાઈડ મગફળીની લાઈનો છે ને આ બાજુ કપાસ કોટન બહાર પણ લાઈનો કરવામાં આવે છે હળવદ એપીએમસી. જેમ જેમ નિકાલ થાય એમ આવક અંદર લેતા હોય છે ટાઈમ મુજબ. આજે કાલે શનિવાર હતો એટલે આજે આવક શનિવારે નથી કરી, એટલે આજ રવિવારે બપોરે કરવામાં આવશે. દરરોજ તો ટાઈમ અલગ અલગ હોય છે સાંજે, પણ આજે રવિવાર હોવાથી કાલે શનિવારે આવક નથી કરતા હોતા, એટલે આજે બપોરે કરવામાં આવશે કપાસ કોટન. મગફળી તો સવારે જ લેવામાં આવશે કાલે. જય કિસાન, ખેડૂત બલવાન, હળવદ.
હમણાં હમણાં ખોલશે તો વળી પાછી કાંઈ પડશે. હમણાં તો એને પછી જવા માંડે એટલે કઈ નહીં વાર લાગે. હમણાં પછી અડધી કલાક બધું હેઠું અંદર જવા માંડશે એટલે અહીંયા જવું થાય.
રોડ ઉપર લાઈનો ચાલુ થઈ ગઈ ક્યાર નહીં.
હમણાં જાય તો વાર લાગે, વળી પાછું ખુલી જાય.